વિદ્યાર્થી મિત્રો, ખૂટતી આવૃત્તિ શોધવાનો બીજો એક સવાલ લઈને આવ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો કે વર્ગ આપેલો છે જીરો ચાર, પાંચથી નવ, દસથી ચૌદ, એથી ચાલીસથી ચુમ્માલીસ. એફઆઈ આપણને આપી છે ત્રણ, આઠ, બાર, એફ વન પાંત્રીસ, એકવીસ, એફ ટુ છ અને બે. અગાઉ આપણે જોઈ ગયા એમાં એક જ ખૂટતી આવૃત્તિ શોધવાની આવતી, આમાં મધ્યકમાં બે આપેલી છે. તો ચાલો સૌથી પહેલાં આપણે શરૂ કરીએ મધ્ય કિંમતથી. તો એક્સઆઈ એક્સઆઈ કઈ રીતે શોધાય આપણને ખબર જ છે. જીરો અને ચારની મધ્ય કિંમત થશે બે, પાંચ ને નવ ચૌદ, એની મધ્ય કિંમત થશે સાત. એ જ રીતે આપણે પાંચ પાંચનું અંતર છે એટલે ઉમેરી દઈએ, સાત ને પાંચ બાર, બાર ને પાંચ સત્તર, સત્તર ને પાંચ બાવીસ, બાવીસ ને પાંચ સત્યાવીસ, સત્યાવીસ ને પાંચ બત્રીસ, બત્રીસ ને પાંચ સાડત્રીસ અને સાડત્રીસ ને પાંચ બેતાલીસ. ઓકે, ચલો હવે એક્સઆઈ મળી ગઈ. યુઆઈ યુઆઈ માટે આપણે અત્યાર સુધી એવું કરતા કે પહેલાં તો સૂત્ર લખી દઈએ કે જે પણ આવૃત્તિ આપણે શોધવાની હોય એની સામે આપણે એ ધારીશું. અહીંયા બે આવૃત્તિ છે જે શોધવાની છે, તો સૌથી ઉપરની છે એને આપણે એ ધારીશું. ઓકે, અહીંયા મૂકીશું શૂન્ય, નીચે એક, બે, ત્રણ, ચાર, પાંચ, ઉપર આવશે માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ. ઓકે, હવે આપણે લઈએ F I U I, F I U I. તો ગુણાકાર કરીએ, ત્રણ તરી નવ, માઇનસ નવ, આઠ દો સોળ, માઇનસ સોળ, બાર એકા બાર, માઇનસ બાર. અહીંયા શૂન્ય સાથે ગુણાકાર કરીએ એટલે શૂન્ય થશે, પાંત્રીસ એકા પાંત્રીસ, એકવીસ દુ બેતાળીસ. અહીંયા જોઈએ તો એફ ટુ અને ત્રણનો ગુણાકાર ત્રણ એફ ટુ થશે, છ ચોક ચોવીસ, પાંચ દુ દસ. ઓકે મિત્રો, હવે આપણે સરવાળો કરીએ. ઋણ સંખ્યા એટલે કે માઇનસવાળી સંખ્યા કેટલી છે જોઈએ તો આપણી પાસે માઇનસવાળી સંખ્યા છે માઇનસ નવ, સોળ અને બાર. એનો સરવાળો કરીએ એટલે માઇનસ સાડત્રીસ થશે. ઓકે, પ્લસવાળી સંખ્યા એનો સરવાળો કરીએ તો પાંચ ને બે સાત ને ચાર અગિયાર, ત્રણ ને એક ચાર ને ચાર આઠ નવ દસ ને એક અગિયાર, એકસો અગિયાર આપણને કિંમત મળે છે. એકસો અગિયારમાંથી આ સાડત્રીસ બાદ કરો, તો ચાલો બાદ બાકી કરીએ. એકસો અગિયારમાંથી સાડત્રીસ બાદ કરતાં મળે છે ચુમ્મોતેર, સેવન્ટી ફોર. ઓકે, અને આ ત્રણ એફ ટુ એને આપણે પ્લસ કરીને અલગથી લખવાના રહેશે, બરાબર છે? ચલો, એફઆઈયુઆઈ સુધી આવી ગયા. હા, આપણો એફઆઈનો સરવાળો બાકી જ રહી ગયો છે, તો કરી લઈએ. ત્રણ ને આઠ અગિયાર ને બે તેર ને પાંચ અઢાર ને એક ઓગણીસ છ પચીસ ને બે સત્યાવીસ, વધી બે રાખીશું. બે ને એક ત્રણ ને ત્રણ છ ને બે આઠ, સિત્યાસી plus F one plus F two કેટલા લખીશું? F one plus F two. Okay મિત્રો, ચલો આટલું જોયું. આગળ વધીએ. આપણને રકમમાં એનની કિંમત આપેલી છે એકસો પચીસ, મધ્યકની કિંમત આપી છે બાવીસ પોઈન્ટ બાર. ઓકે, ચલો એનની કિંમત એન બરાબર એકસો પચીસ, જ્યારે એન બરાબર આપણને કેટલા મળ્યા? સિત્યાસી plus F one plus F two. Okay, એની જગ્યાએ કિંમત લખીએ સિત્યાસી plus F one plus F two બરાબર એકસો પચીસ. ઓકે, ચલો હવે એફ વન અને એફ ટુ એમને એમ રાખીશું. સિત્યાસીને બાદબાકીમાં લઈ જઈએ તો એકસો પચીસમાંથી સિત્યાસી બાદ કરતાં શું મળે છે? તો F one plus F two બરાબર આપણને મળે છે આડત્રીસ. આ બન્યું સમીકરણ. ઓકે, ચલો ક્લિયર. તો ચાલો હવે સૂત્ર મૂકીએ. મધ્યકનું સૂત્ર શું છે આપણી પાસે? તો મધ્યક માટે સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. મિત્રો, મધ્યક આપણને આપેલો છે બાવીસ પોઈન્ટ બાર બરાબર એ આપણને કેટલા? તો એ આપણે ધારેલા સત્તર પ્લસ એફઆઈયુઆઈ કેટલા છે? તો એફઆઈયુઆઈ આપણને મળ્યા ચુમ્મોતેર પ્લસ ત્રણ એફ ટુ અને સિગ્મા એફઆઈની કિંમત આપણને એટલે કે એનની કિંમત આપેલી છે એકસો ને પચીસ. જ્યારે આપણી પાસે એચ, એચ એટલે બધા વચ્ચેનું અંતર પાંચનું અંતર છે. બાવીસ પોઈન્ટ બાર બરાબર સત્તરને ડાબી બાજુ લઈએ તો માઇનસ થશે. ઓકે, આ થોડી ભૂલ થઈ, સત્તર. ઓકે, અહીંયા આપણી પાસે ચુમ્મોતેર પ્લસ ત્રણ એફ ટુ ભાગાકાર કરીએ તો પચીસ આવશે, બરાબર છે? ઓકે, ચાલો હવે આપણે અહીંયા જોઈએ બાવીસ પોઈન્ટ બારમાંથી સત્તર બાદ કરીએ તો કેટલા રહેશે આપણી પાસે? પાંચ પોઈન્ટ બાર. ચુમ્મોતેર પ્લસ ત્રણ એફ ટુ બરાબર ભાગ્યા પચીસ.
મિત્રો, પચીસને હવે ગુણાકારમાં લઈશું. પાંચ પોઈન્ટ બારની સાથે ગુણાકારમાં પાંચ પોઈન્ટ બાર ગુણ્યા પચીસ બરાબર ચુમ્મોતેર પ્લસ ત્રણ એફ ટુ. પચીસ ગુણ્યા પાંચ પોઈન્ટ બાર ગુણાકાર કરીએ તો આપણને મળે છે એકસો ને અઠ્યાવીસ. ઓકે, આ ગુણાકાર આપણે કરી શકીએ છીએ. ચુમ્મોતેર પ્લસ ત્રણ એફ ટુ. એકસો અઠ્યાવીસમાંથી ચુમ્મોતેરને બાદ કરીએ તો આપણી પાસે કેટલા રહે છે? બાદબાકી કરતા એકસો અઠ્યાવીસમાંથી ચુમ્મોતેર બાદ કરીએ તો આપણને મળે છે ચોપન, બરાબર છે, બરાબર ત્રણ એફ ટુ. હવે આપણે એફ ટુની કિંમત શોધવા માટે ચોપનને ત્રણ વડે ભાગાકાર કરીએ તો એફ ટુ બરાબર કેટલા મળે છે આપણને? અઢાર. તો કેટલા આવશે? અઢાર. ચલો, આપણી પાસે એફ ટુની કિંમત તો મળી ગઈ. હવે આપણે એક સમીકરણ બનાવેલું, જે સમીકરણ આ પ્રમાણે છે, બરાબર છે. આપણે એમાં કિંમત મૂકીએ તો સમીકરણ એકમાં કિંમત મૂકતા, સમીકરણ એકમાં કિંમત મૂકતા, ઓકે, સમીકરણ એક શું છે? તો F one plus F two બરાબર આડત્રીસ. આપણે એફ વનની જગ્યાએ લખવાના છે અઢાર પ્લસ એફ ટુ બરાબર આડત્રીસ. જોઈએ શું થાય છે આપણી પાસે હવે. તો એફ ટુ એમને એમ રહેવા દઈશું, આડત્રીસ, અઢારને માઇનસમાં લઈ જઈએ બાદબાકીમાં, એફ ટુ બરાબર આપણને બાદબાકી કરતાં મળે છે વીસ. ઓકે, નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે મધ્યક અને મધ્યસ્થમાં ખૂટતી આવૃત્તિ કેવી રીતે શોધાય એના વિશે શીખી ગયા. આજે આપણે શીખીશું કે બહુલકમાં ખૂટતી આવૃત્તિ કેવી રીતે શોધાય. તો સૌ પહેલાં તો આપણે આ જે આવૃત્તિ છે એનો સરવાળો કરી લઈએ. પાંચ એક છ ત્રણ નવ છ પંદર, એક ને એક બે ને પાંચ સાત એક આઠ ને એક નવ. જે એ અને બી શોધવાના છે તેને આપણે અલગથી પ્લસ કરીને મૂકીએ. તો આપણી પાસે એન પંચાણું પ્લસ એ પ્લસ બી છે. રકમમાં આપણને એન બરાબર એકસો પાંસઠ આપેલા છે. એન બરાબર કેટલા છે? તો આપણી પાસે છે પંચાણું પ્લસ એ પ્લસ બી બરાબર એકસો ને પાંસઠ.
ઓકે, અહીંયા એ પ્લસ બી બરાબર એકસો પાંસઠ, પંચાણુંને માઇનસમાં લઈએ તો એ પ્લસ બી બરાબર સિત્તેર આવશે. આપણું સમીકરણ એક. મિત્રો, એન પરથી આપણે સમીકરણ બનાવી લીધું. આપણી પાસે બહુલક રકમમાં આપેલો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ. પહેલાં તો જોઈએ કે બહુલક કયા બહુલક વર્ગમાં આવે છે. તો ચોત્રીસ પોઈન્ટ પાંચ બત્રીસ અને એકતાલીસની વચ્ચે આવશે. તો આપણો બહુલક વર્ગ બત્રીસથી એકતાલીસ. તો બત્રીસમાં બત્રીસથી એકતાલીસમાં બત્રીસ છે તે આપણા માટે એલ. હવે બહુલક વર્ગ આ છે તો આ આપણા માટે એફ વન થશે અને એની ઉપરની કિંમત થશે એફ શૂન્ય અને એફ ટુ, બરાબર, નીચેની કિંમત એફ ટુ. તો એ લખી દઈએ એફ વન બરાબર ત્રેપન, એફ જીરો બરાબર એ, એફ ટુ બરાબર બી, અને બધા વચ્ચેની જે વર્ગ લંબાઈ એચ, એચ કેટલા છે? નવ. ઓકે મિત્રો, આપણને કિંમતો મળી ગઈ અને સૂત્રમાં મૂકીએ. ચલો સૂત્ર જોઈએ કેવું છે. તો સૂત્ર છે બહુલકનું L plus F one minus F zero two F one F zero minus F two ગુણ્યા એચ. સરળતા ખાતર આને બ્રેકેટમાં મૂકીએ. બહુલક આપણી પાસે કેટલો છે? ચોત્રીસ પોઈન્ટ પાંચ બરાબર એલની કિંમત છે બત્રીસ, એફ વન છે ત્રેપન, માઇનસ એફ જીરો છે એ બે, એફ વનની કિંમત ફરીથી મૂકીએ ત્રેપન, એફ જીરોની કિંમત એ, એફ ટુની કિંમત બી ગુણ્યા એચની કિંમત છે નવ. મિત્રો, બત્રીસને ડાબી બાજુ લઈએ બાદબાકીમાં તો ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ, અહીંયા ત્રેપન માઇનસ એ એમને એમ રહેવા દઈશું, ત્રેપન ગુણ્યા બે એકસો છ થશે, માઇનસ આ બંને કિંમતને કૌંસમાં મૂકીએ તો અંદર આ નિશાની બદલવી પડે, માઇનસના પ્લસ કર્યા, અહીંયા નવ એમને એમ.
મિત્રો, ચોત્રીસ પોઈન્ટ પાંચ એમાંથી આપણે બત્રીસ બાદ કરીએ તો બે પોઈન્ટ પાંચ આવે છે. ત્રેપન માઇનસ એ એકસો છ, નીચે એમના એમ. એ પ્લસ બીની કિંમત હમણાં સૂત્રમાં જોઈએ આપણે. ચલો, એ પ્લસ બીની કિંમત કેટલી આવી હતી? યા કેટલી છે? સિત્તેર. તો એ પ્લસ બીની કિંમત આપણે સિત્તેર મૂકવાના છીએ, તો અહીંયા મૂકીશું સિત્તેર. હજી પણ નવ એમને એમ રહેવા દઈશું. બે પોઈન્ટ પાંચ ત્રેપન માઇનસ એ, એકસો છમાંથી સિત્તેર બાદ કરો છત્રીસ, નવ નીચે, સોરી નવ એમને એમ જ. બે પોઈન્ટ પાંચ નવ વડે છત્રીસને ભાગીએ ચાર બરાબર ત્રેપન માઇનસ એ છેદમાં ચાર. મિત્રો, આ ચારને લઈ જઈએ ગુણાકારમાં, તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર બરાબર ત્રેપન માઇનસ એ. ઓકે, બે પોઈન્ટ ચાર બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર દસ થશે, ત્રેપન માઇનસ એ. મિત્રો, એની કિંમત શોધવા માટે એને ડાબી બાજુ લાવીએ અને દસને જમણી બાજુ લઈએ. ત્રેપનમાંથી દસની બાદબાકી કરીએ તો એ બરાબર મળે છે તેતાલીસ. ઓકે, તો એની કિંમત તો મળી ગઈ. બીની કિંમત શોધવા માટે આપણે સમીકરણ જે બનાવ્યું હતું એ પ્લસ બી બરાબર સિત્તેર, બરાબર, એમાં કિંમત મૂકીએ. એની કિંમત તેતાલીસ પ્લસ બી બરાબર સિત્તેર. ઓકે, બી બરાબર સિત્તેર, તેતાલીસને જમણી બાજુ લઈએ, બી બરાબર સિત્તેરમાંથી તેતાલીસ બાદ કરીએ તો સત્યાવીસ મળશે. તો આ રીતે બહુલકમાં પણ ખૂટતી આવૃત્તિ શોધી શકાય છે. ઓકે.